સુરત શહેરમાં રોગચાળાની સ્થિતિ શહેરમાં તાવ કેસોમાં થયો વધારો રોગચાળાની ચિંતા વધી કાપોદરાની વર્ષીય ડેન્ગ્યુની અસર બાદ મોતને ભેટી સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં થયો વધારો વરસાદ બંધ થતાં રોગચાળાની સ્થિતિ જોવા મળી હતી સ્ટોરી રિપોર્ટ બાદ સુરતથી સતીષ કુમારની સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને ચૌદ રેપિડ રેસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત બીપીડીસી વિભાગના બસો નવ પ્રાઇમરી વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થવર્કર દ્વારા રોજેરોજ એક લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં એ વિસ્તારોમાં આઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે ખાસ કરીને હાલની પરિસ્થિતિ વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે કેસોની સંખ્યા કઈ રીતે જોવા મળી રહી છે શું કારણ કેસોની સંખ્યા વધવાનું કારણ હાલ વાયરલ ઝાડા ઉલટીના કેસોમાં પણ વાયરલ પરિસ્થિતિ વધારે જોવા મળે છે અને મેલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ જોવા મળે છે જેને કારણે ઘણા બધા હોસ્પિટલો અને સરકારી સંસ્થાઓમાં પણ દર્દીઓનો ધસારો જોવા મળે છે પરંતુ તમામ પરિસ્થિતિઓ કંટ્રોલમાં છે કેસોની સંખ્યામાં જાડાઉન્ટના કેસો ગયા મહિના કરતાં આ મહિને માં મહદંશુ વધારો થયો છે તેરસો અને બે કેસો ઝાડા ઉલટીના નોંધાયા છે જે તમામ કેસોમાં બાળકોના કેસો વધારે જોવા મળે છે તદપરાંત એ લોકોની એ બાળકોમાં ખાસ કરીને હેન્ડ હાઈજીન પ્રોપર નહીં હોવાને લીધે આ કેસો જોવા મળે છે પાણીની ગુણવત્તા ચકાસ્યા બાદ એવું ખબર પડી છે કે પાણી સ્વચ્છ જ આપવામાં આવે છે ક્લોરીનયુક્ત જ પાણી આપવામાં આવે છે ખાલી અમારી નમ્ર વિનંતી છે કે બાળકો હોય કે એડલ્ટ હોય એ તમામને પોતાના ખોરાક ખાવા પહેલાં હાથ ધોઈને એ લોકો ખોરાક ખાય તેવું રાખે મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે પરંતુ ગયા વર્ષ કરતાં એટલો વધારે નથી છતાં રાઇઝિંગ ટ્રેન્ડ છે ગયા વર્ષે પણ આ જ મહિનામાં મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ વધારે જોવા મળતા હતા પરંતુ આ વર્ષે એના કરતાં દસથી બાર ટકાનો ઘટાડો થયો છે ગયા વર્ષના કેસોમાં